હાલો ફ્રેન્ડ, જય માતાજી. આજે નવા વ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. તો અમારે રણસીભાઈ સાથે મળ્યા છે અને આજે અમે મોટા પર આવ્યા છીએ અને ખેતરમાં આવ્યા છીએ અને મજા મોજ કરી રહ્યા છીએ, એટલે કે સરસ મજાના વ્લોગ સ્ટાર્ટ કરી રહ્યા છીએ. એટલે ખેતરેથી હવે નીકળ્યા છીએ, જવાનું છે ઘરે.
ઘરે જવાનું.
તો મિત્રો તમને મજા આવશે, થોડાક મજા એવી વાતો કરીએ. તો જો ખેતરમાં એટલે કે આહારામાં આવ્યા છીએ અને અમારે ભાઈ મને બહુ સપોર્ટ કરે છે, રણસીભાઈ. આમ તો ગાંધીધામ રહે છે, ગાંધીધામ રહે છે, પણ કારણ કે આપણને બહુ પ્રેમ કરે છે. હા, તો અત્યારે અમે સાથે મળીને જઈ રહ્યા છીએ અને ભાઈ મને કહે છે કે બહાદુરભાઈ એક એમને મા ઓફ થઈ ગયા છે. કઈ તારીખે ઓફ થઈ ગયા ભાઈ?
સત્તર બાર બે હજાર ચોવીસ.
હમ સત્તર બારના બે હજાર ચોવીસમાં એમને મા ઓફ થઈ ગયા છે. ને મા ઈ મા છે, બીજા વગડાના વાહ છે.
હા
તો કીધું છે ને, તો મારે ભાઈ પણ મને ગવરાવવા માગે છે અને ખાસ કરીને ઇન્સ્ટાગ્રામની અંદર મેં એક રીલ નાખી છે, એમાં જજો પણ કમેન્ટ જરૂરથી કરજો સાહેબ. અને અત્યારે આ બ્લોગની અંદર પણ ગાવું હોય તો મા તારા પાલવના એ છાયા જેવો બીજે મળશે નહીં આવો છાયો, મા તારા પાલવના એ છાયા જેવો બીજે મળશે નહીં આવો છાયો. કીધું છે ને કે છાયો મા વગર બીજું કોઈ ના કરી શકે સાહેબ. એટલે માની યાદ આવતી હોય, મા બાપ. અને યાદ ક્યારે આવે સાહેબ એ તો બધાને ખબર જ છે કે દિવાળી પાડવાનો તહેવાર આવે ત્યારે યાદ આવે, એનું કારણ કે આ એક મા બાપ માટેનો આ તહેવાર છે. પેલું શું કહેવું?
સાચી વાત.
તો ભાઈને યાદ આવી છે અને ખાસ મને ગવરાયું છે અને શ્રદ્ધાંજલિ આપણે ગાયું છે. તો ખાસ કરીને આ વિડીયામાં પણ સાહેબ કમેન્ટ જરૂરથી અને જરૂરથી કરજો. તો અમે માર્ગમાં જઈ રહ્યા છીએ, બહુ મજા આવી રહી છે, આનંદની વાત છે. તો તમારે કમેન્ટ તો જરૂરથી કરવાની છે અને કરવાની છે.
રોહિત ઠાકોર કમેન્ટ કરે તો
હા, અને અમારે ભાઈ કયા કલાકારને તમે દિલથી ચાહો છો? એક ફિલ્મ.
રોહિત ઠાકોર
અરે વાહ, રોહિત ઠાકોરને દિલથી ચાહે છે મારે ભાઈ પણ બહુ જ. તો ભાઈ કહે છે કે બહાદુરભાઈ રોહિત ઠાકોર કમેન્ટ કરશે કે નહીં કરે? તો હા, તો એમને વિશ્વાસ છે તો સો ટકા આ વિડીયાની અંદર આપણા ફિલ્મના સુપરસ્ટાર કહેવામાં આવે છે, એટલે કે રોહિત ઠાકોર ઘાયલ આશિક, ભૂકા કાઢી નાખે સાહેબ.
કરશે રોહિત ઠાકોર. ઘાયલ આશિકના.
પણ આ ભાઈ આશિક છે અમારે રણસીભાઈ, તો ખાસ કરીને એ પણ આ વિડીયો શેર કરજો એમના માટે, તો ખાસ કરીને કમેન્ટ કરે. આ બહુ દિલથી આશિક છે સાહેબ, ને એમની ફિલ્મ ગમે તે આવે તો ગમે એમ કરીને જાય છે નહીં.
હમ બધી ફિલ્મ જોઈ.
હા હા, દિલથી બાંધી છે પ્રીત ગોગોરી મેં તો ઘાયલ આશિક, ઘણી બધી ફિલ્મો આવી છે અને ઘણા બધા ગીતો પણ સાંભળે છે.
પછી ઘાયલ આશિક.
તો ખાસ કરીને કમેન્ટ કરાવરાવજો, ખાસ કરીને શેર કરજો વિડીયો.